નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bhavnagar શહેરમાં પોલીસનો ખોફ જ ન હોય તેવું લાગી રહ્યું છે. Bhavnagar જિલ્લામાં આવારા તત્વો સોશિયલ મીડિયામાં લોકોમાં ભય ફેલાય તેવી વાતાવરણ ઊભું કરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર આવી રીલ્સ સામે આવી. મહુવાના નબીરાઓએ પુષ્પાનો રંગ ચડ્યો. પુષ્પા ફિલ્મના મ્યુઝિક ઉપર હાથમાં હથિયારો સાથે રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી. શું આવા અસામાજિક તત્વો સામે પોલીસ કાર્યવાહી કરશે? ત્યારે વીડિયો વાયરલ થતાં જ Bhavnagar પોલીસ દ્વારા ચારેય વ્યક્તિઓને પકડીને કાયદાનું ભાન કરાવ્યું હતું અને કાયદાના પાઠ ભણાવ્યા હતા. Bureau report Kiran Chauhan, Bhavnagar.
મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા હાર્દિક.
મારું નામ બારીયા હિતેશ. તો અમે હથિયાર સાથે થારમાં વીડિયો બનાવેલો, જે જોઈને પોલીસે અમારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માગીએ છીએ. અને અમે એ પણ કહીએ કે તમે વીડિયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ.
પૂરું રેડી.